Start recording.
દસમા ધોરણમાં એક આદર્શ નામનો વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો. આદર્શ જેવું એનું નામ છે એવા જ એના ગુણો પણ. ખૂબ હોશિયાર, પણ ખબર નહીં દસમા ધોરણમાં એમને કેમ એવું લાગ્યું, બોર્ડની પરીક્ષામાં પેપર સોલ્વ કર્યા પછી એમને એવું લાગતું હતું કે મારા પર્સન્ટેજ ઓછા આવશે. હંમેશા એ છોકરો ટોપર, પણ આ વખતે એમનો એવો ભ્રમ હતો, ખરેખર એવું હતું નહીં. પોતે એ વિચારમાં અને વિચારમાં લગભગ બે કે ત્રણ દિવસ સુધી જમ્યો નહીં, કોઈની સાથે વાત ન કરે, ક્યાંય જાય નહીં, કોઈ બોલાવે તો બોલે નહીં. એવામાં એને વિચાર આવ્યો કે હું મારા મમ્મી પપ્પાને મોઢું શું બતાવીશ, એટલે એમણે આત્મહત્યા કરી લીધી. ખૂબ શોક વાતાવરણ થઈ ગયું, ખૂબ દુઃખ લાગ્યું, કારણ કે એકનો એક દીકરોને આદર્શ જેવા એમના નામ પ્રમાણેના જ બધા ગુણ, અને રિઝલ્ટ આવ્યું તો એમાં સત્તાણું ટકા આવ્યા હતા. વિચાર કરો, સત્તાણું ટકા આવ્યા પછી એ રિઝલ્ટ એમના પેરેન્ટ્સથી કેમ જોવાય? તો ગમે એટલું પેપર અઘરું હોય, કદાચ બે પાંચ ગુણ ઓછા વધતા આવે, એનાથી જિંદગી પૂર્ણ નથી થઈ જતી. કંઈક નવું શીખવા મળશે. ક્યારેય તમે આવું પગલું નહીં ભરતા, પસ્તાવો રહી જશે, તમને નહીં પણ તમારા પેરેન્ટ્સને, તમારા પરિવારને. કોઈ પણ સંજોગે હું મારા પરિવારને ઠેસ લાગે એવું એક પણ કામ નહીં કરું. આજથી જ તમે આ સંકલ્પ લેજો.